શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્યાતિભવ્ય ઉજવણી કરાઈ. અમદાવાદના અમરાઈવાડી ખાતે આવેલ શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં શ્રી નાગરવેલ હનુમાન દાદાની અગિયાર હજાર દીવડાની મહાઆરતી સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના અમરાઈવાડી રખિયાલ રોડ પર આવેલ શ્રી નાગરવેલ હનુમાન મંદિરના મહંત શ્રી એક હજાર આઠ શ્રી રંગનાથાચાર્યજી મહારાજે જણાવ્યું હતું કે શ્રી હનુમાન દાદાનો જન્મોત્સવ ઉજવવા હનુમાન ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવ અનેરા ઉત્સવ અને ધામધૂમથી ઉજવવામાં આવ્યો હતો. તારીખ બાર એપ્રિલ બે હજાર પચીસ ચૈત્ર સુદ પૂનમ શનિવારના રોજ શ્રી હનુમાન જન્મોત્સવ નિમિત્તે શ્રી નાગરવેલ હનુમાન મંદિર ખાતે સવારથી લઈને સાંજ સુધી વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સવારે છ કલાકે શ્રી હનુમાન દાદાની ઉત્થાપન આરતી અને ત્રિયજન, સવારે સાડા આઠ કલાકે ધ્વજારોહણ, સવારે નવથી બાર કલાકે શ્રી આલોક પૂજારીજી દ્વારા સુંદરકાંડનો પાઠ, બપોરે બાર કલાકે શ્રી હનુમાન જન્મોત્સવની આરતી સાથે શૃંગાર દર્શન અને છપ્પન ભોગ અન્નકૂટ ધરાવવામાં આવ્યો હતો. સાડા બારથી એક કલાકે મહાપ્રસાદી વિતરણ, બપોરે એકથી ચાર કલાકે ભંડારો, સાંજે પાંચથી સાત કલાકે મારુતિ મહાયજ્ઞનું આયોજન કરાયું હતું. તેમજ રાત્રે સાડા આઠ કલાકે શ્રી નાગરવેલ હનુમાન દાદાની અગિયાર હજાર દીવડાઓની ભવ્ય મહાઆરતીનું આયોજન કરાયું હતું. Report by Ashwin Limbachiya, Ahmedabad.
જય શ્રી રામ. અતુલિત બલધામમ હેમ શૈલાભદેહમ ધનુર્વિદ કૃશાનમ જ્ઞાનીનામ અગ્રગમ્યમ સકલ ગુણનિધાનમ વાનરાણામ ધીશમ રઘુપતિપ્રિય ભક્તમ વાત જાતમ નમામિ. આજે શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં જે નગર દેવ છે અને શ્રી નાગરવેલ હનુમાન મંદિરમાં હનુમાનજીનો જન્મોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આજે ભક્તોને ખૂબ લાભો મળ્યો છે અને આજે હનુમાન જન્મોત્સવ પણ છે અને શનિવારનો દિવસ પણ છે, એટલે ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું છે. સવારે ચાર વાગ્યાથી ભક્તો અહીંયા દર્શને દર્શનનો લાભ લઈ રહ્યા છે. નાગરવેલ હનુમાન મંદિર તરફથી આજે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં સવારે ધ્વજારોહણનો કાર્યક્રમ, એના પછી સુંદરકાંડ અને સુંદરકાંડ પછી બાર વાગે ભગવાનની જન્મોત્સવ આરતીનું આયોજન છે. જન્મોત્સવ આરતી પછી દાદાનો જન્મનો પ્રસાદ જે છે બધા લોકોને મળે મળે એના માટે ભંડારાનું આયોજન કરવામાં આવેલ છે. અને વધુમાં સાંજે મારુતિ યજ્ઞ અને રાતે સાડા આઠ વાગે બધા ભક્તોને લાવો લેવા માટે પોતાના હાથથી દાદાની દીવડાથી આરતી કરશે એવો અગિયાર હજાર દીવડાઓની આરતીનું આયોજન કરવામાં આવેલ છે અને એ આયોજનથી લોકોને ખૂબ આનંદ થશે અને આ વિસ્તારમાં નાગરવેલ હનુમાન દાદાનો ખૂબ જ મહિમા છે, બહુ પ્રાચીન સ્થાન છે અને દાદા બધા ભક્તોને પોતાનો દર્શનનો, પોતાનો આશીર્વાદ બધાને આપે છે. અમે ધીમે ધીમે આ સ્થાનને મોટું કરવા માટે એક શક્તિપીઠ બને, શક્તિધામ બને, નાગરવેલ હનુમાન ધામ બને એના માટે પ્રયત્નરત છીએ અને આગળ એના માટે વિચારણાઓ ચાલી રહી છે. પ્લાન ને નકશો તૈયાર થઈ રહ્યો છે. પણ અમારી દાદાને એ જ પ્રાર્થના છે કે અમારા દાદાને જે ભક્તો છે બધાના ઉપર કૃપા વરસાવે. અષ્ટ સિદ્ધિ નવનીત કે દાતા, અસબર દીન જાનકી માતા એવા હનુમાન દાદા બધાને આશીર્વાદ આપે અને આ સંસારમાં બધા ભક્તો સુખી થાય, સનાતન ધર્મ આગળ વધે અને ખૂબ જ સારી રીતે અમે લોકો બધા ગયા વર્ષોથી તો ઉત્સવ ઉજવીએ છીએ, પણ આવતા વર્ષોમાં ભવિષ્યમાં અમે દાદાનો ખૂબ જ સનાતન ધર્મને આગળ વધારીને દાદાનો જન્મનો ઉત્સવ ખૂબ આગળ વધારીએ અને લોકોને નવા જે યુવાનો છે એ લોકો દાદામાં પ્રેરણા લે કે બધું હોવા છતાં રામનો દાસ બનીને આખી જીવન દાદાએ કાઢી નાખ્યું. એ રીતે અહંકાર છોડીને ગમે તેટલી શક્તિ આપનામાં હોય પણ એ શક્તિનો સારો ઉપયોગ કરીને સદમાર્ગ લગાવીને સમાજને પ્રેરણારૂપ બનીને આપ સૌ લોકો આગળ વધો અને યુવાધન ભારતને આગળ વધારે એવું અમારે દાદાને પ્રાર્થના છે. જય શ્રી રામ.